મોટી કુકાવાવ ખાતે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના કાર્યાલયનું ઉદઘાટન સમારોહ યોજાયો હતો. તારીખ 12/4/2025ના સાંજના 6 કલાકે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના મોટી કુકાવાવ કાર્યાલય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કૌશિક વેકરિયા, નાયબ મુખ્ય દંડક, gujarat વિધાનસભા, ગોબર ભગત કુકાવાવ મહાનુભાવના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટની કાર્યાલયના લોકાર્પણમાં ખાસ મહેમાનો અમરેલી કુકાવાવના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, અમરેલીના લોકલાડીલા સાંસદ ભરત સુતરિયા, લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા, રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર, જિલ્લા પંચાયતના સભ્ય પ્રભાત કોઠીવાડ, રામ સાનેપરા તાલુકા પંચાયતના પ્રમુખ પરસોત્તમ, કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખ વિપુલ વસાણી, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ગોપાળ અંટાણા, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના રાજકોટ પ્રમુખ દિલીપ સખિયા, રાજકોટથી અંકિત દાવડા, અમરેલી ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ અરવિંદ લાવડિયા, પીવી વસાણી, કુકાવાવના સરપંચ સંજય લાખાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણ માટે કાર્ય કરતી સંસ્થા એટલે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા ચેકડેમ રિપેર કરવા તેમજ ઊંડા ઊંચા નાવ બનાવીને વરસાદી પાણીનું જતન કરવાનું કાર્ય કરી રહી છે. હવે અમરેલી જિલ્લામાં 11,111 ચેકડેમ ઉપરાંત સાથે સાથે 11,111 રિચાર્જ બોર બનાવવાનું સંકલ્પ પણ કરવામાં આવી રહ્યું છે. આ હેતુથી ગીર ગંગા પરિવાર ટ્રસ્ટનું કાર્યાલય અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ ખાતે કાર્યરત થઈ રહ્યું છે. આ ઉદ્ઘાટનમાં તાલુકાના તમામ ગામના સરપંચો તેમજ તમામ ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
કુકાવાવ મુકામે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળ ક્રાંતિ માટેની આજે શુભ શરૂઆત કરવામાં આવી છે. કુકાવાવ વિસ્તારની અંદર આજ ઓફિસ પણ ખુલ્લી મૂકવામાં આવી છે. આ પ્રસંગે આપણે વર્ચ્યુઅલથી માધ્યમથી આપણા પ્રદેશ ભાજપના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમની અંદર આ વિસ્તારના લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ સુતરિયા, લાઠી વિસ્તારના ધારાસભ્ય આદરણીય જનકભાઈ, રાજુલા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી અમરીશભાઈ, સમગ્ર ટીમ અને ખાસ કરીને કુકાવાવ તાલુકાની સમગ્ર ટીમ અને દિલીપભાઈ સખિયાની ટીમને પણ હું હૃદયપૂર્વકની અભિનંદન આપું છું કે અમરેલી વિધાનસભાની અંદર પાણીની ક્રાંતિ માટે એમણે જે ઝુંબેશ ઉપાડી છે અને ખાસ કરીને સરકાર પણ જે રીતે સપોર્ટ આપી રહી છે એ અનુસંધાને આજ ગીરગંગા ટ્રસ્ટ દ્વારા ઓફિસ ખુલ્લી મૂકી અને આગામી દિવસોની અંદર કુકાવાવ તાલુકા અને અમરેલી તાલુકાની અંદર પાણીના મોટા પ્રમાણની અંદર જ્યારે કામો થવાના છે ત્યારે હું સૌ લોકોને અપીલ પણ કરું છું કે આ પાણીના કામ માટે સૌ લોકો આપણે સહભાગી બનવી, આપણે પણ એમને મદદ કરી, જેથી કરીને એમનો પણ ઉત્સાહ જળવાઈ રહે અને ગામડે ગામડે જે પાણી રોકવા માટેની જે ઝુંબેશ છે એને આપણે સારી રીતે સફળ બનાવી. અને આ કાર્યક્રમની અંદર સમગ્ર ટીમ જ્યારે ઉપસ્થિત રહી ત્યારે હું સમગ્ર ટીમને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
Prakash Vaghasiya, Hind TV news, Kukavav.